ખેડૂત મિત્રો, ટંકારાની બાજુમાં કલ્યાણપર ગામના ખેતરમાં આપણે આજે ઉપસ્થિત છીએ. તમે આ જીરું જુઓ, આ રફીકભાઈના ખેતરમાં આપણે આજે ઉપસ્થિત છીએ. તમે આ જીરું જુઓ, જીરાનું 1.5 વીઘાનું વાવેતર કરેલ છે રફીકભાઈએ. તમે ગમે ત્યાં આ જીરું જુઓ, 1.5 વીઘામાં એક હરખું જીરું છે. ખેડૂત મિત્રો, જીરુની વેરાયટી છે સોનાલિકા 7. ભલામણા આવી વેરાયટી જો ખેડૂત મિત્રો પસંદ કરે ને તો ખેડૂત મિત્રો કંઈક સધર થશે. આમાં તમે જોઈ શકો જીરાના મુખ્ય રોગો કે કાળિયો છે કે ચરમી છે, લીલો સુકારો, પીળો સુકારો છે કે જે તમને આમાં ક્યાંય નજરમાં નહીં આવે. તમે જોઈ શકો છો આમાં કાળિયો નથી, લીલો સુકારો પણ નથી ને પીળિયો પણ નથી. તો જો આવી વેરાયટીની તમે પસંદગી કરશો તો ખેડૂત મિત્રો તમે સદ્ધર થશો. આના તમે દાણા જોઈ શકો છો કે દાણો ટબ્બા જેવો છે, બબ્બે માળ આવેલા છે. આમાં જોતા આપણને લાગે છે કે 10થી 12 મણનું ઉત્પાદન થશે. જો ખેડૂત મિત્રો તમારે આવી વેરાયટીની પસંદગી કરવી હોય તો તમારા આજુબાજુ ખેતરમાં જે ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરેલું છે, જીરું ખૂબ જ સારું છે, એ ખેડૂતની તમે મુલાકાત લ્યો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે જીરાનું વાવેતર કઈ રીતે કરવું, એમાં શું પ્રોસેસ કરવી, એમાં કયા દવાના છંટકાવ કરવા, કયા રાઉન્ડ કરવું અને મહત્વનો મુદ્દો કે કઈ વેરાયટીની પસંદગી કરવી કે જે રોગ પ્રતિકારક શક્તિ વધુ ધરાવે છે, ઉગાવવામાં સારું છે, ઉગ્યા પછી પણ છોડ મજબૂત થાય છે કે નહીં, એવા બિયારણની પસંદગી કરો તો ખેડૂત મિત્રો તમને ફાયદો થશે. તો આવી જ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 923193689. અસ્તુ.